તમે લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરો. બાકી માકડી આપણે ખાઈએ ખામાં હળ તોડાવી નાખીએ.
अच्छा, ठीक है, ठीक है, ठीक है, समझ गया, समझ गया।
બાકી ગાડાના ધવાડા.
ગજબ બેઇજ્જતી હે.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો. હું શું હાલે મેં કીધું હું બોલે છે.
Two thousand years later.
Hello મિત્રો, તો ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધાનું આપણી ચેનલ પર અને એક નવા વ્લોગમાં. યાર મસ્ત મજાની સાત તારીખ થઈ ગઈ છે આજ. અને અને આમ જોવો ઠેઠ ઓલે પણ છે અહીંયા સુધી ગાડીને મારી રિવર્સમાં મરાઈ ગયો. રિવર્સમાં ઘડીક બકાલામાં કરી જાય તો ઘડીક ખેઠામાં કરી જાય, પણ પોકાટ દીધી હળવું હળવું પડી. હાલો પાછું આપણે ખેડવા જવાનું કામકાજ કરવાનું છે. ત્યાં સુધીમાં તમે શું કરશો? સુધીમાં તમે લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરો. બાકી માકડી આપણે ખાઈએ ખામાં હળ તોડાવી નાખીએ. આ આ અરે પણ આ કાંઈ ઘટે જ નહીં. ત્રીજામાં ચડાવી દઉં ઢાળ ચડી ગયો. હા, ઓલે પણે વાળો છે. તો કાલે આપણે થોડું ઘણું ખેડ્યું હતું, આ થોડું ઘણું ખેડી, કાલે હજી થોડું ઘણું ખેડશું ને એમને આમ ખેડા કરશું એટલે ખેડાઈ હા હા હા. અરે પણ પકડે બહુ ઘરનો દીકરો.
અરે આમ બાકી ગાડાના ધવાડા આમાં કાંઈ ઘટે જ નહીં, સોયતરા જ કાઢી નાખવાના. પેલા ગેરમાં તો પડવા દે. આ એ આ આ આ આ આ હમ પતિભાઈ વાગી જશે હવા નવ અને માટીનો ગેર ફાઈ ગયો છે. જો આને શું કહેવાય, ભૂલાઈ ગયું મને. આ પાછું યાદ આવ્યું ભાઈ, દાઢો કહેવાય, દાઢો લઈને મંડાણો રિપેર થઈ ગયો. મેસી મારું આવું બહુ થાય, એનું શું કારણ છે? તરત ગેર ફાઈન ઊભો રહે. અને પાછું આપણે મોટા ભાગનું તો ફાવી ગયું છે આમ તો, માંદું પડતા પડતા હવે ગેર ને પછી ઓલું ઓફ લીવર ને બેટરી ને લાઇટ ને એ બધું ફાવી ગયું આપણને. હવે અંદરનું કંઈક એન્જિનનું શીખી જાય એટલે આપણે કારીગર જ છીએ, કે બાકી રહ્યું નથી આમાં. હવે એમાં કાંઈ હોય નહીં. રિવર્સમાં પાછું ફાઈ ગયું હતું, બોલો જાતું આગળ ને. અહીંથી તો હું તમને દેખાડી દઉં વાત, પણ પાંચ કરી નાખ્યો. આ તો હેઠે ના ઓલે રહ્યા બધા ગેર, અને એક ઘૂસતો મારો એટલે થઈ જાય સીધું. આમાં તો કેવું આવે બધું અંદર જમાવટ હોય હો અંદર. ઉભે જ ગેર પડું. હા જો આ આમ આમ થાય, એ સોટી જાય. હા ત્રીજો એ એટલે નીકળી જાય, આ નીકળી ગયો. મને એક નવું લોસ આવે બધા. હાલો સા પાણી થઈ જશે, કરી નાખી કરી નાખી નહીં ખાઈ નાખી. હું શું કહેવાનું છે તારે? અમારા જયવંતભાઈ કંઈક કહે છે, શું કહેવાનું છે?
બાયંતારી
બહાર રમતા ને એ કરવાનું કહે છે. શું રમતા બહાર આપણે?
બાયંતારી ઓલું ઓલું ગાંડુ ગાંડુ આવતા
શું રમતા? હું ખોટો શું રમતા? ગાડીએ રમતા ઈ, ગાડીએ રમતા ઈ, ગાડીએ રમતા ઈ જયવંતભાઈ રમવાનું કહે છે.
હે
મને તો ભૂલાઈ ગઈ. શું રમતા આપણે?
ઓલું દાંત કાઢતા હે.
દાંત કાઢતા. તો કાઢ નહીં તું દાંત કાઢ, આપણે કાઢ દાંત કાઢ. ગાંડો અમારો ગાંડો છે આ. આ હું પહેર્યું તે
ઓલું શું?
મને દેની દેની મને તેની વળે તારે શું કરવું એ પહેરી?
હમ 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 મારે જવાનું છે.
આ તને કઈ સારું ન લાગે?
માં મારી હારું લાગે.
કાંઈ સારું નથી લાગતું.
અરે હારું હે
કાઢ આમ કાઢ, કેવું પહેરવું એને? આવું કોઈ પહેરવું એટલામાં જોઈ લે, કાઢી નાખો. એ
નથી કરવાનું.
નથી કાઢવાનું તો કાંઈ નહીં. લાઈક કરો કહી દે, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હાથ કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
મયુર કરી નાખ્યું દાન?
હા હા, નોર્મલાઇઝેશન થાય.
એજન્સી ને આપણે
હું હું છું હાલે, મેં કીધું હું બોલે છે, એજન્ટ છે મયુરભાઈ, બરોબર. બોલો કા તમે તમે કઈ છો?
અમે તો ભાઈ મતદાન લેવા આવ્યા.
મતદાતા છે ભાઈ અમે તો. રાજુભાઈ તમે?
અમે તમારી જેમ સેમ છે મતદાર.
આ માયા જેવું સારું આપણે કોઈ નથી. આ કઈક એજન્ટ છે,
ભાજપનો એજન્ટ છે ભલા.
માયા જેવું આપણને આવડે નહીં ને ભાઈ.
માયા જેવું ન થાય.
ચલ ઝૂઠા.
ફાઇનલીમાં ભાઈ મતદાન બતદાન આપીને ભાઈ આપણે નીકળી જઈએ યાર ડીઝલની ટીપડી લઈને ડીઝલ લેવા, કેમ કે યાર માકડીને ડીઝલ તો નાખવું જ જોઈએ. રોડ ટીપડી બાંધી દીધી આયા અને હમણાં ફટાફટ જઈને ખાંભા જઈને ડીઝલ લઈ આવી. હવા ચાર થઈ જશે આમ ના. હલો ફટાફટ વગી જઈએ. વાદળા બાદળાની જમાવટ છે. હું તો ફાઇનલીમાં ભાઈ આપણે ડીઝલ બીઝલ ભરીને આવી ગયા છીએ પાછા. અને ખેડવાનું ક્યાં ભેગું બતાવી દઉં તમને, બતાવી દઉં. જોઈ જોઈ મોટા ભાગનું તો ખેડી નાખ્યું, આ બાજુ છે થોડું ઘણું બાકી. હાલો આને ઉપાડી લઈએ પછી આ એટલો ભાગ ખેડી નાખીએ એટલે પત્તે કામકાજ ઓનનું ખેડવાનું ભાઈ. પછી આ રહી જાય ને કા એ તો નિરાતે રાખશું કા. હાલો એટલું ઉપાડ લઈ ફટાફટ. હા રોલો આપણે વિડીયો કરતી પૂરો. વિડીયો મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી નાખજો. બાકી આપણી બીજી યુટ્યુબ ચેનલો પર પણ આટા મારજો, લિંક Description માં આવેલી છે, આવેલી છે નહીં આપેલી છે. બાકી મળી આવતીકાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
ખતમ, bye bye, tata, good bye, ગયા.